કામરેજ ચાર રસ્તા પર આવેલ બાપા સીતારામ ચોકમાં પ્રથમ વરસાદે મસ મોટા રસ્તા ઉપર ભૂવા પડ્યા. નગરપાલિકાની પોલ પાધરી થઈ ગઈ. વાહન ચાલકો મસમોટા ભૂવાથી હેરાન પરેશાન થયા. હવે જોઈએ અમારા સુરત બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજ ચાર રસ્તા નજીક આવેલા બાપા સીતારામ ચોકમાં પહેલા જ વરસાદમાં મસ મોટા ભૂવા પડતા તંત્રની પોલ ઉઘાડી થઈ હતી. ખાસ કરીને તંત્ર દબાણ હટાવવા માટે મશગુલ છે, દબાણ હટાવવા માટે કાર્યરત છે, પરંતુ રોડ રસ્તા રિપેર થાય તે માટે કોઈપણ પ્રકારના પ્રયત્ન કરવામાં આવતા નથી. દબાણ કરીને કેટલાય લોકોને રોજીરોટી છીનવી લેવામાં આવે છે, પરંતુ રોડ રસ્તાના જે કામ થવા જોઈએ તે થતા નથી. ખાસ કરીને પ્રથમ વરસાદે જ કામરેજ ચાર રસ્તા નજીક આવેલ બાપા સીતારામ ચોકમાં જે મોટો ભૂવો પડી ગયો છે એ નગરપાલિકાની પોલ ખુલ્લી કરી દે છે અને ખાસ કરીને નબળું કામ થયું છે તેની સીધી પ્રતીતિ કરાવવામાં આવે છે. તાત્કાલિક અસરથી યોગ્ય થાય તેવું સૌ કોઈ લોકો ઈચ્છી રહ્યા છે.